જામનગર મનપાની જનરલ બોર્ડમાં ઉગ્ર બોલાચાલી. પ્રશ્નોત્તરી દરમિયાન પૂર્વ મેયર અને વિપક્ષ કોર્પોરેટર વચ્ચે બોલાચાલી.
પાલિકાની અંદર ઘરના ભુવાને ઘરના ડાકલા તેમ હેને અધિકારીઓ પોતાને પોતાની લાયકાતની બધી છેડા કરતા હોય છે અને પોતાને પોતાને પ્રમોશન આપી દેવામાં આવતા હોય છે. ઘરના ઘરના સગાવાલાઓને ગમે તેને આમાં બઢતી ને ભરતી આપી દેવામાં આવતી હોય છે, બરોબર છે. અને જે કાયદેસરની ડિગ્રી લઈને છોકરાઓ બેસેલા છે બારે, જે રોજગારની રાહ જોવે છે, તેમને કોઈ પણ જાતની ભરતી આપવામાં આવતી નથી. કાયદેસર રીતની ચર્ચા માટે અમે આ બોર્ડમાં હાજરી દેતા હોય છે, બરોબર છે. ત્યારે અમારા પ્રશ્નો એમને આકરા લાગતા હોય છે અને એ લોકો ચાય કરીને બોર્ડને રદ કરી નાખતા હોય છે.
બોર્ડ છે ને દરેકના સન્માન માટે આપણે હોય કોઈ પણ વ્યક્તિ, એમાં પછી એમાં સામાન્ય ક્લાર્ક હોય કે સામાન્ય પ્યુન હોય, પણ એક પોતાની પર્સનલ કમેન્ટ, નામ જોગ, વ્યક્તિગત જોગ કે સામે પક્ષ કે આપે બોર્ડ કોઈ દિવસ સામે પક્ષ કે વિરોધ પક્ષનું હોતું જ નથી. બોર્ડ બધા સભ્યોનું હોય છે. જ્યારે એવા પર્સનલ આક્ષેપ એકવાર જવા દઈએ, બીજી વખત જવા દઈએ, પછી પર્સનલ આક્ષેપ થાય ત્યારે તમામ સભ્યોની માંગણી એવી હોય કે પર્સનલ આક્ષેપ સહી ન લેવાય, અને સ્વાભાવિક છે કે આપણે પર્સનલ આક્ષેપ ન સહી લેવાય. એના માટે લગભગ બધા પ્રશ્નો લેવાઈ જ ગયા છે અને આપણે બોર્ડ એવી રીતના પૂરું કર્યું જ નથી. એકને એક જે રિપીટ પ્રશ્નો એમાં તમારા જવાબ મળી જ ગયા છે. તો એક આક્ષેપને લઈને યોગ્ય ન હોય એવા પ્રશ્નમાં મેં બોર્ડ વ્યવસ્થિત લોકોની મંજૂરીથી પૂરું કર્યું છે. એટલો વિપક્ષનો એટલોય વિરોધ નથી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.